હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય સમાજશાસ્ત્રમાં બીજું ચેપ્ટર સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો વિભાવના, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું ચેપ્ટર સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો વિભાવના, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલું, સમાજનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. જવાબ, આપણી આજુબાજુના માનવ સમાજ અંગેનો ખ્યાલ આપણી પાસે હોય એ સ્વાભાવિક છે, કારણ કે આપણે સૌ જન્મથી મૃત્યુ સુધી સમાજમાં વિવિધ પ્રકારના વર્તન અને વ્યવહારો કરતા હોઈએ છીએ. પરંતુ સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન હોવાથી સમાજશાસ્ત્રીય રીતે સમાજનો ચોક્કસ અને સ્પષ્ટ અર્થ છે. સમાજનો અર્થ જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ સમાજનો અર્થ નીચે પ્રમાણે આપ્યો છે. સમાજશાસ્ત્રીય શબ્દકોશમાં સમાજને નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર અને આત્મનિર્ભરતા ધરાવતા માનવીના જૂથ તરીકે દર્શાવવામાં આવ્યો છે. મેકાઈવર અને પેજ સમાજને પ્રસ્થાપિત સામાજિક સંબંધોની હંમેશા પરિવર્તન પામતી વ્યવસ્થા તરીકે ઓળખાવે છે. બેકર સમાજની વ્યાખ્યા આપતા જણાવે છે કે આંતરક્રિયા દ્વારા સાતત્ય ધરાવતી અને પરિવર્તન પામતી જે સામાજિક વ્યવસ્થા વિકસાવે તેને સમાજ કહેવાય. ગિલબર્ટના મત મુજબ સમાજ એ સામાજિક સંબંધોનું એવું જટિલ ગુંફન છે કે જેના દ્વારા દરેક માનવી અન્ય માનવીઓ સાથે પરસ્પર સંકળાયેલા રહે છે. ઉપરની વ્યાખ્યા પરથી સ્પષ્ટ થશે કે માનવ સમાજ એ કોઈ પ્રાદેશિક જૂથ કે માનવીઓનો સમુચ્ચય કે માનવીઓનું એકત્રીકરણ નથી, પરંતુ સમાજ એ માનવી અને માનવી વચ્ચેના સામાજિક સંબંધોની જટિલ અને પરિવર્તન પામતી વ્યવસ્થા છે. સમાજ એ સાર્વત્રિક અને સર્વવ્યાપક છે. તેમાં નિશ્ચિત પ્રદેશની મર્યાદાવાળા અનેક વિશિષ્ટ સમાજ, સમુદાય, મંડળ અને સંસ્થાઓનો સમાવેશ થાય છે. સમાજ તેની સંસ્કૃતિની વિશિષ્ટતાને કારણે માનવેતર સમાજથી અલગ છે. સમાજના લક્ષણો સમાજના અર્થના આધારે સમાજના લક્ષણો નીચે પ્રમાણે છે. એ જોઈએ એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો કે આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી આવતી હોય તો બરાબર. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો.
પેજ ખુલે એટલે તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળશે, જેમાં તમને તમામ વિષયના સ્વાધ્યાયના પીડીએફ મળી જશે, સ્વાધ્યાય સોલ્યુશનોની, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્ટ કરી આર્ટ્સમાં તમારા આર્ટ્સના વિષય ખુલશે, એમાં પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. શાળા મિત્રમાં પણ ધોરણ પ્રમાણે તમે પાઠ વાઇઝ વિષય પ્રમાણે વિડીયો મેળવી શકશો વેદ ડિજિટલના. પેલું સામાજિક સંબંધો. સામાજિક સંબંધો એટલે સંબંધમાં આવતા માનવીઓ વચ્ચેની પરસ્પરની હાજરીની સભાનતાવાળા સંબંધો. આ સંબંધમાં આવતા માનવીઓ વચ્ચે સમૂહપણાની ભાવના હોય છે. સામાજિક સંબંધોનું ક્ષેત્ર વિશાળ છે. તે વ્યક્તિ અને વ્યક્તિ વચ્ચે, વ્યક્તિ અને જૂથ વચ્ચે અથવા બે જૂથો વચ્ચેના હોઈ શકે છે. આ સંબંધો સહકાર, સ્પર્ધા કે સંઘર્ષ સ્વરૂપના હોય છે. સહકારના સંબંધો સામાજિક જીવનને વધુ સુલભ બનાવે છે, જ્યારે સંઘર્ષ અને સ્પર્ધા સ્વરૂપના સંબંધો સાર્વત્રિક રીતે જોવા મળે છે. સામાજિક સંબંધો કૌટુંબિક, આર્થિક, ધાર્મિક, રાજકીય કે અન્ય પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપના હોય છે. આમ વ્યક્તિઓ વચ્ચેની સભાનતાપૂર્વકની આંતરક્રિયાથી સામાજિક સંબંધો સ્થપાય છે અને વિકાસ પામે છે. બીજું સભાનતા અને વિભિન્નતા. દરેક સમાજના સભ્યોમાં માનવી તરીકેની મૂળભૂત સમાનતા છે. તેની સાથે સમાજમાં પુરુષ અને મહિલાની જાતીય ભિન્નતા પણ રહેલી છે. આ ઉપરાંત સમાજના સભ્યોમાં હિત, વલણ, ધ્યેય, મૂલ્ય, રસ, લિંગ, વય, શારીરિક અને બૌદ્ધિક શક્તિઓ વગેરેમાં સમાનતા અને ભિન્નતા એમ બંને જોવા મળે છે. સમાજનો ઉદ્ભવ સમાનતા અને ભિન્નતાના કારણે શક્ય બન્યું છે. સમાજ માટે સમાનતા અને વિભિન્નતા બંને અનિવાર્ય અને એકબીજાના પૂરક છે. ત્રીજું, જુદા જુદા જૂથો અને પેટા જૂથો. તો સમાજ જુદા જુદા જૂથોમાં વહેંચાયેલો છે. જૂથો અને પેટા જૂથો એ સમાજનું મહત્વનું લક્ષણ છે. સમાજમાં કૌટુંબિક, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક અને રાજકીય જૂથો અસ્તિત્વ ધરાવે છે. સમાજ જીવનની અનેકવિધ જરૂરિયાતો સંતોષવા માનવી વચ્ચે શ્રમ વિભાજન થાય છે. જુદા જુદા માનવી જુદા જુદા કાર્યો કરે છે. તેમાંથી દરજ્જા, સત્તા અને પ્રતિષ્ઠાના આધાર પર સામાજિક કોટિક્રમ વિકાસ પામે છે, જે સામાજિક અસમાનતા અને ઊંચ નીચના ભેદભાવનો નિર્દેશ કરે છે, જેના કારણે જૂથો અને પેટા જૂથોની રચના થાય છે. ચોથું છે સામાજિક નિયંત્રણ. સમાજે પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે સામાજિક નિયંત્રણની વિવિધ પદ્ધતિઓ વિકસાવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો આમ જોવા જઈએ તો વિડીયો ઘણો બધો મોટો બની જશે, કારણ કે હજી ત્રીજી સ્લાઇડ એવા 15 સ્લાઇડ છે અને મને ખબર છે કે તમે મોટાભાગના વિડીયો પોસ્ટ કરી સ્કીપ કરીને જ લખો છો, બરાબર? એટલા માટે ઘણા બધા મિત્રોની માંગ હતી કે સર સ્વાધ્યાય સોલ્યુશનોની પીડીએફ આપો ને, કારણ કે samajshastra, મનોવિજ્ઞાન, ઇકોનોમિક્સ, બરાબર, બીએ આવા વિષયો છે ગુજરાતી, તો એની પીડીએફ હોય તો અમારે સારું રહે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણી જે આ એપ્લિકેશન છે એમાં પેડ કોર્સમાં એ બધું મળી જશે, બરાબર? અથવા તો જેને આવી રીતે મેળવ્યું હોય તો વાંચીને પણ લખી શકશે. ઓલું એને પરીક્ષામાં ઉપયોગી થશે વાંચવા વાંચવામાં, બરાબર? કારણ કે મોટાભાગના સવાલ એમાંથી હોય છે. એટલે એ રીતે બે લીટી કરો એટલે તમારે સમજી લેવાનું કે ભાઈ વિડીયો પોસ્ટ કરી અને આપણે વાંચી લઈ શકીએ, લખી શકીએ. ચાલો, પાંચમું છે સાતત્ય, છઠ્ઠું છે પરિવર્તન. તો સમાજના સાતત્યની સાથે સમાજમાં પરિવર્તનની પ્રક્રિયા પણ સતત જોવા મળે છે. બીજું, સામાજિક દરજ્જાની વિભાવના આપી સામાજિક દરજ્જાના પ્રકારો સ્પષ્ટ કરો. તો દરજ્જો અને ભૂમિકા સમાજ રચનાના પરસ્પર સંબંધિત મૂળભૂત એકમો છે. પ્રત્યેક દરજ્જા સાથે નિશ્ચિત ભૂમિકા સંકળાયેલી છે. દરજ્જો વ્યક્તિનું સામાજિક સ્થાન સૂચવે છે. દરેક દરજ્જા સાથે અધિકારો, કાર્યો અને ફરજો જોડાયેલા છે. સમૂહને ચોક્કસ સ્થાન અને દરજ્જા હોય છે. દરેક દરજ્જા સાથે કાર્યો, અધિકારો, ફરજો સમૂહના ધોરણ દ્વારા નક્કી થાય છે. આમ સામાજિક ભૂમિકા દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે. ત્યાર પછી સામાજિક દરજ્જાના પ્રકાર. સમાજશાસ્ત્રી લિન્ટને દરજ્જાના મુખ્ય બે પ્રકારો દર્શાવ્યા છે. પેલું અર્પિત દરજ્જો અને બીજો પ્રાપ્ત દરજ્જો. તો અહીંયા અર્પિત દરજ્જો અહીંયા આપવામાં આવેલો છે. બીજો આપણે લઈએ પ્રાપ્ત દરજ્જો, બરાબર? તો પ્રાપ્ત દરજ્જો વિશે આપણે અહીંયા લખીએ. ત્રીજું છે સામાજિક ધોરણોનો ખ્યાલ સમજાવી તેની લાક્ષણિકતાઓ વર્ણવો, બરાબર? આગળ સામાજિક ધોરણોમાં લોકરીતિ, રૂઢિ રિવાજ, પરંપરા, શિષ્ટાચાર અને શિરસ્તો, નીતિ, લોકમત, કાયદા વગેરેનો સમાવેશ થાય છે. ધોરણની મર્યાદામાં રહીને વ્યક્તિએ પોતાના ધ્યેય કે જરૂરિયાતો પ્રાપ્ત કરવાની હોય છે. ધોરણોનું પાલન કરવા બદલ વ્યક્તિને માન, પ્રતિષ્ઠા અને યોગ્ય બદલો મળે છે, જ્યારે ધોરણોનો ભંગ કરવા બદલ શિક્ષા, દંડ અને માનહાનિનો સામનો કરવો પડે છે. દાખલા તરીકે કામદારોને લાભ અપાવવા ધોરણો કારખાનાના માલિકોને નુકસાનકારક હોય છે. પુરુષ પ્રધાન સમાજમાં મહિલાઓને મર્યાદામાં રાખતા ધોરણો મહિલાઓના સામાજિક વિકાસ માટે નુકસાનકારક છે. પેલું સામાજિક ધોરણોની ઉદ્ભવની રીત. બીજું સામાજિકીકરણની પ્રક્રિયા દ્વારા શીખાય છે. ત્રીજું સાંસ્કૃતિક મૂલ્યો સાથે સંબંધ, બરાબર? તો વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતું જવાનું. સાર્વત્રિકતા અને વૈવિધ્ય. પાંચમું વર્તનનું મૂલ્યાંકન અને સજા પદ્ધતિનું સ્વરૂપ. જો વિડીયો પોસ્ટ કરીને આરામથી લખી શકાય અથવા તો મેં કીધું એમ તમારે સ્વાધ્યાયની પીડીએફ મેળવવી હોય તો એપ્લિકેશનમાંથી મળી જશે, જેને જે અનુકૂળ આવે તે. બીજું, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું, માનવ સમાજ અને માનવેતર સમાજ વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો.
બરાબર? તો આ રીતે આખો જવાબ અહીંયા આપેલો છે. બીજું, સમુદાયના ખ્યાલને સમજાવો. સમુદાયના ખ્યાલને સમજાવો. સમુદાયના લક્ષણો. તો સમુદાયના ખ્યાલને સ્પષ્ટ કરવા માટે લક્ષણો આ પ્રમાણે છે: વસ્તી, ભૌગોલિક પ્રદેશ, સમુદાયના સભ્યો વચ્ચે પરાવલંબન, સામૂહિક જીવનમાં વિકસેલા સમાન મૂલ્યો, સામૂહિક ભાવના. ત્યાર પછી છે સમુદાયના માપદંડ. બે છે, પ્રાદેશિક નિકટતા અને સામાજિક સંપૂર્ણતા. ત્રીજું, ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ લખો. બરાબર? હિન્દુ ધર્મ જ્યાં પ્રચલિત છે તેવા દેશોમાં પણ જ્ઞાતિ વ્યવસ્થા જોવા મળે છે. જ્ઞાતિ વ્યવસ્થામાં દરેક જ્ઞાતિને પોતાનો વંશ પરંપરાગત વ્યવસાય હતો. ચોથું, સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો. તો સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો. મેકાઈવર અને પેજના મત મુજબ સમગ્ર સમાજ વ્યવસ્થાને સંગઠિત રાખતી અને ટકાવી રાખતી રીત એટલે સામાજિક નિયંત્રણ. તો લક્ષણો નીચેમાં પેલું છે સાર્વત્રિકતા, બીજું છે સામાજિક નિયંત્રણ એક પ્રક્રિયા તરીકે, ત્રીજું છે વિવિધતા. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ટૂંકમાં ઉત્તર લખો. પેલું, ખ્યાલ કે વિભાવના એટલે શું? ખ્યાલ કે વિભાવના એટલે શું? બીજું, સમાજશાસ્ત્રીય સંદર્ભમાં સામાજિક સમૂહના લક્ષણો જણાવો. જો મિત્રો વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો, બરાબર? તમ તારે બધું જ કમ્પ્લીટલી આવી જાય છે આમાં. સમૂહના લક્ષણો સમાજશાસ્ત્રીય દ્રષ્ટિકોણથી ચાર લક્ષણો નીચે પ્રમાણે છે. બે કે તેથી વધારે વ્યક્તિઓ, સમાન હોવાની સંભાવના, સામૂહિક પ્રકારનો ઉદ્દેશ કે હેતુ, સામાજિક આંતરક્રિયા. ત્રીજું, મંડળની વિભાવના સ્પષ્ટ કરો. મંડળની વિભાવના સ્પષ્ટ કરો. ચોથું, સામાજિક દરજ્જો અને ભૂમિકાનો ખ્યાલ સમજાવો. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, નીચેની વિભાવનાઓ સમજાવો. સમાજ. તો સમાજને નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર અને આત્મનિર્ભરતા ધરાવતા માનવ જૂથ તરીકે વર્ણવવામાં આવ્યો છે. માનવી આંતરક્રિયા દ્વારા સાતત્ય ધરાવતી અને પરિવર્તન પામતી જે સામાજિક વ્યવસ્થા વિકસાવે તેને સમાજ કહેવાય. બીજું, સમૂહ. સમાન પ્રકારના હોવાની સભાનતા અને સામૂહિક ધ્યેય કે ઉદ્દેશની પૂર્તિ માટે એકબીજા સાથે આંતરક્રિયામાં આવનાર વ્યક્તિઓને સમૂહ કહે છે. સામાજિક ધોરણો. સામાજિક ધોરણો એટલે સમાજ જીવનની જુદી જુદી પરિસ્થિતિઓમાં વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતા વર્તનની યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરતા સામાજિક નિયમો.
ચોથું, સામાજિક વર્ગ. માનવીમાં કોઈક બાબતમાં અન્ય વ્યક્તિ સાથે સમાનતા હોય છે. આ સમાનતાને આધારે જે સમૂહમાં તેનું વર્ગીકરણ કરવામાં આવે છે તેને સામાજિક વર્ગ કહે છે. દાખલા તરીકે ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ. આર્થિક વર્ગના આધારે વ્યક્તિનો સમાન સામાજિક દરજ્જો હોય છે. બીજું છે, સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. સામાજિક નિયંત્રણની બે પદ્ધતિઓ છે, ઔપચારિક નિયંત્રણ પદ્ધતિ અને અનૌપચારિક નિયંત્રણ પદ્ધતિ. ત્રીજું, સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી કયા ધોરણો ઉદ્ભવે છે? તો સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી લોકરીતિ, રિવાજ, રૂઢિ, પરંપરા વગેરે જેવા ધોરણો ઉદ્ભવે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પેલું, સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? સામાજિક. બીજું, ખ્યાલ વિભાવના જે તે ઘટનાને સૂચવતી કેવી રચના છે? તાર્કિક. ત્રીજું, માનવ સમાજ અને માનવેતર સમાજ કઈ બાબતમાં સમાનતા ધરાવે છે? સહજીવન. ચોથું, સમુદાયના માપદંડ કયા સમાજશાસ્ત્રીએ દર્શાવ્યા છે? કિંગસલે ડેવિસ. બરાબર. પાંચમું, વર્તમાન સમયમાં શિક્ષકોનો દરજ્જો કયા પ્રકારનો દરજ્જો છે? તો પ્રાપ્ત દરજ્જો છે. સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? તો વર્તનલક્ષી. સમાજની કેવી વ્યવસ્થાને કારણે સભ્યો વચ્ચે સંપર્ક અને સમાજમાં સ્થિરતા જોવા મળે છે? તો ધોરણાત્મક. જ્ઞાતિ હિન્દુ સમાજની કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? વર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. આ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ તમને એપ્લિકેશનમાંથી, પેડ કોર્સમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.